Romance સિનિયર્સને લક્ષ્ય બનાવીને નવા પ્રેમના જાળમાં ફસાવવાનું એક કાવતરું.
Scam
જો કોઈ અજાણ્યો વ્યક્તિ અચાનક તમને પ્રેમનો ઇઝહાર કરે, મીઠી મીઠી વાતો કરે અને પછી પૈસા માંગે તો તે પ્રેમ નથી, આ છે romance romance scam એ એક પ્રકારનો ઓનલાઈન છેતરપિંડી છે કે જેમાં સ્કેમર પ્રેમ સંબંધનું બહાનું બનાવીને શિકારને પૈસા મોકલવા કે વ્યક્તિગત માહિતી આપવા માટે પ્રેરિત કરે, ખાસ કરી અને સિનિયર સિટીઝનને ટાર્ગેટ કરવામાં આવે છે.
scam અને કરે છે.
તો હવે તમને ક્વેશ્ચન થશે, આ ક્રાઇમ કઈ રીતે થાય છે? સ્કેમર ફેક પ્રોફાઇલ બનાવે છે, એટ્રેક્ટિવ ફોટો અને ખોટી માહિતી આપે, ફેસબુક, વોટ્સએપ, ઇન્સ્ટાગ્રામ કે ડેટિંગ સાઇટ્સ પર સંપર્ક કરે, લાંબી મીઠી મીઠી વાત કરી અને તમારો વિશ્વાસ જીતી લે.
છે. છે.
ત્યારબાદ એ લોકો કોઈ ઇમરજન્સી ઇમોશનલ સ્ટોરી કહેશે, કોઈ બીમારીનું બહાનું કરશે, કોઈ મુસાફરીનું કહેશે, કોઈ ગિફ્ટ મોકલવાનું બહાનું કરશે. ત્યારબાદ આવે છે પૈસા માંગવાનો સમય. તમારે બેંક ડિટેલ્સ માંગે છે અને તમારી સાથે ફ્રોડ કરે છે. આ પ્રકારના ક્રાઇમથી આપણને શું નુકસાન થાય? પૈસાનું સીધું નુકસાન થાય, હજારો લાખો રૂપિયા સુધીનું પણ થાય. માનસિક આઘાત લાગે, દિલ તૂટવાનું પણ દુઃખ થાય. વ્યક્તિગત માહિતી લીક થવાથી સ્કેમ્સનો ખતરો વધી જાય છે. તો આ પ્રકારના ક્રાઇમ્સથી કઈ રીતે બચવું? અજાણી વ્યક્તિ સાથે ક્યારેય વ્યક્તિગત માહિતી શેર ના કરો. કોઈ પણ ઇમરજન્સી સ્ટોરી પર તરત વિશ્વાસ ના કરો. ફોટો હોય, વિડીયો કે દસ્તાવેજોની સત્યતા હંમેશા ચેક કરો. પૈસા કે ગિફ્ટ કાર્ડ મોકલવા પહેલા પરિવાર, મિત્રો સાથે સલાહ લો. શંકા હોય તો તરત જ સાયબર ક્રાઇમ પોર્ટલ પર રિપોર્ટ કરો. આ પ્રકારના ક્રાઇમ્સથી બચવા માટેના સાયબર લો. ભારતીય ન્યાય સંહિતા હેઠળ ધારા સિક્સટી સિક્સ ડી એટલે કે impersonation by using mobile resources હેઠળ જેલ અને દંડ થઈ શકે. જો વિદેશી સ્કેમર હોય તો International Cyber Coordination Cell I four C દ્વારા કાર્યવાહી થઈ શકે. સાયબર મિત્રની સાયબર સુરક્ષા. ઓનલાઈન મળેલા બધા લોકો સાચા નથી હોતા, પણ બધા સ્કેમર પણ નથી હોતા. ઓળખવાની આપણને સમજ હોવી જોઈએ. હંમેશા પ્રોફાઇલ અને બેકગ્રાઉન્ડને ચેક કરો. પૈસાની વાત આવે એટલે કે એક્સ્ટ્રા એલર્ટ થઈ. આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોને જોવા માટે લાઇક અને શેર અને સાયબર મિત્રના ડિજિટલ રક્ષક.
કરો.
Stay safe, stay protected. જય હિન્દ.